કે અહીંયા સુરતમાં રહી હપ્તા રાજ ચલાવ્યું, પૈસા ભેગા કર્યા, હવે ટ્રાન્સફર થઈને બીજી જગ્યાએ ગયા ત્યાં વાપરશે. ધારાસભ્ય જેવો બને ને એટલે દસ દિવસમાં એની પાસે ફોર્ચ્યુનર ઇનોવા ગાડી આવે. આ પ્રોસેસ છે અને હકીકત છે. એ ફોર્ચ્યુનર ગાડીમાં કાળા કાચ લાગી જાય, એમએલએને એક પ્લેટ લાગી જાય ને એનો છોકરો હપ્તા ખરીમાં લાગી જાય. અંગૂઠા છાપ પણ અભણ લોકો જોડાઈ જોડાઈને નેતા બનીને બેઠા હોય ને, એક સૌથી મોટું દુર્ભાગ્ય કે આઈએસ ને આઈપીએસ અભણ લોકોને સલામ ઠોકતા હોય, તો એની કરતાં તો હું બીએ બીકોમ એલએલબી છું.
અમે અત્યારે સુરતમાં છીએ અને અમારી સાથે advocate મેહુલ બોઘરા છે. ચૂંટણી આવી રહી છે તો એ સંદર્ભે આપણે મેહુલભાઈ સાથે વાત કરશું. મેહુલભાઈ, અત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ આ ત્રણ વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. એક યુવા તરીકે, એક જાગૃત નાગરિક તરીકે તમે આ ચૂંટણીને કઈ રીતે જુઓ છો?
હાલ તો સુરતમાં ત્રિપાખીયો જંગ છે અને કહેવાય ને કે બધા પાર્ટીઓના અલગ અલગ મેનિફેસ્ટો છે, બધા અલગ અલગ વચનો આપી રહી છે, પણ જાહેર જનતા સર્વોપરી છે ને હાલની જે જાહેર જાગૃત જનતા છે ને એ કોઈનું ચલાવી લેશે નહીં. બધાને બધો ખ્યાલ જ છે કોણ શું કરી રહ્યા છે અને કોણ શું નથી કરી રહ્યા. અલગ અલગ પાર્ટીઓ પોતપોતાના વચનો આપે છે, પછી શિક્ષણને લઈને હોય, આરોગ્યને લઈને હોય, વીજળીને લઈને, પાણીને લઈને હોય, સુરક્ષા શાંતિને લઈને હોય. અને આ તમામ વસ્તુઓ એવી છે ને કે આ એક વ્યક્તિઓના અધિકાર છે. આજ દિન સુધી આપણે એનાથી વંચિત રહ્યા છીએ. એ પછી સારું શિક્ષણ હોય, આરોગ્ય હોય, વીજળી હોય, પાણી હોય, આ એક બેઝિક નીડ છે. એક નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા માણસ તમામને અનિવાર્ય છે. તો આ કોઈ પાર્ટી આપે તો એને એ એ જો કોઈ પાર્ટી ના આપી શકે ને તો એને નિષ્ફળતા કહેવાય પાર્ટીની, અને જો કોઈ પાર્ટી આપે તો એને કોઈ મફતની રેવડી ના કહી શકાય. પરંતુ એ એ હરેક સામાન્ય વ્યક્તિનો અધિકાર છે અને બેઝિક નીડ એ હરેક વ્યક્તિને મળવી જ જોઈએ. આમાં ના તો રેવડી આવે છે ના બીજું કંઈ આવે છે. જો કોઈ પાર્ટી ના આપી શકે ને તો એને એ પાર્ટીની નિષ્ફળતા ચોક્કસથી કહી શકાય.
એટલે તમે જે વાત કરો છો કે આ પાયાની જરૂરિયાતો છે, બેઝિક નીડ, બરાબર? સત્યાવીસ વર્ષથી ભાજપનું શાસન રાજ્યમાં છે. આ તો તમને લાગે છે કે આ જે પાયાની જરૂરિયાતો જે છે એ નથી સંતોષાઈ?
શિક્ષણ અને આરોગ્યની વાત કરું ને તો એવું નથી કે આમ આદમી પાર્ટી આપીને કંઈ નવું કરી દે, એ ફ્રીમાં મળે જ છે. પણ વસ્તુ એ છે કે જે લેવલમાં મળવું જોઈએ ને એ નથી મળતું. શિક્ષણ મફત મળે છે પણ સ્કૂલો ક્યાં? વિદ્યાર્થીઓને ભણાવવા છે મફત, પણ સ્કૂલ તો એટલી હોવી જોઈએ ને. પ્રાઇવેટ સ્કૂલોના થપ્પા લાગી ગયા છે, પણ એટલી એટલી માત્રામાં સરકારી સ્કૂલો હોવી જોઈએ ને. સરકારી સ્કૂલો નથી. શિક્ષણ મફત જ છે પણ સરકારી સ્કૂલો નથી. હોસ્પિટલમાં ઈલાજ મફત છે પણ હોસ્પિટલો ક્યાં? અત્યારે આપણે મોરબી મોરબી દુર્ઘટના થઈ, એ પીએમસી આવ્યા પછી ને રંગરોગાણ કરવા પડ્યા, બધી પાયાની ફેસિલિટી અવેલેબલ કરવામાં આવી. જો એટલો જ વિકાસ હોત તો એ ત્યારે કરવું ના પડ્યું હોત, એ ઓલરેડી ત્યાં બધું સ્થાપિત જ હોત. એટલે પાયાની જરૂરિયાતનો અભાવ છે. અને હું કહું ને ત્રણસો યુનિટ, આ એક નવી જાહેરાત આવી છે કે ત્રણસો યુનિટ મફત વીજળી, તો હરેક એક ગરીબ વ્યક્તિ હોય ને એને વીજળીની તો આવશ્યકતા હોય જ. હું સામાન્ય વર્ગમાંથી આવું છું, મારા ઘરની બહાર બહાર વિન્ડો ખોલું ને એટલે મધ્યમ વર્ગની મહિલાઓ ટોન ટાંકે. એ ટોન ટાંકે ને ત્યારે એ સવારે ઘરની બહાર નીકળી જાય, કેમ કે પંખો ચાલુ ના રાખવો પડે.
ટોન ટાકે એટલે શું છે?
તો હા, સાડી ઉપર એ લોકો ગૃહ કામ કરે, ટોન લગાવે સાડીઓની ઉપર, એ ગૃહ કામ કરે.
અચ્છા,
અને
ભરતકામ ટીકી લગાડવાનું.
ટીકી લગાવે, ટીકી લગાવે. તો એ ટીકી લગાવતા હોય, ગ્લુથી ટીકી લગાવે, તો એ ટીકી લગાવે ને ત્યારે એ ઘરની બહાર નીકળી જાય, કેમ કે પંખો ચાલુ ના રાખવો પડે. અને સવારે જ્યાં છાંયો હોય ત્યાં બેસે ને તડકો આવે એટલે પાછી જગ્યા બદલાવે અને છાંયો હોય ત્યાં ફરી વાર બેસે. તો આ એક વસ્તુ છે, એક સામાન્ય અને મધ્યમ વર્ગની એક નીડ છે. અને પંખો ચાલુ રાખીને ટીકી લગાવે તો કોને શું વાંધો છે? તો જે લોકો પણ ત્રણસો યુનિટ ફ્રી વીજળી નથી આપતા ને એને એને મેનિફેસ્ટોમાં એડ કરવું જોઈએ. આ કોઈ મફતની રેવડી નથી, આ એક સામાન્ય અને મધ્યમ વર્ગની જરૂરિયાત છે અને એ સંતોષાય તો એમાં શું મોટી વાત છે? જે લોકોની પાસે પૈસા છે એ લોકો તો ત્રણસો ઉપરથી ત્રણસો યુનિટથી વધારે જ વપરાશ કરવાના છે, તો એ તો બિલ ભરવાના છે. તો જે મધ્યમ વર્ગ છે એને ફ્રી વીજળી મળે તો શું વાંધો છે?
એટલે તમે મારી તરફ જોઈને બોલજો કે તો મતલબ આ વખતે કોંગ્રેસે પણ કહ્યું છે ત્રણસો યુનિટ વીજળી, આમ આદમી પાર્ટીએ સૌથી પહેલાં કહ્યું છે, આરોગ્યની વાતો કરેલી છે. તો આ જે વાતો છે અને એ એવો હવાલો આપે છે કે અમે દિલ્હીમાં આ જે કામ છે કરીને દેખાડ્યું છે, તો તમને લાગે છે કે આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો છે એને આ બધા વચનોથી ફાયદો થઈ શકે?
હું કહું તો ચોક્કસથી ફાયદો થઈ શકે. હવે બે ટર્મથી દિલ્હીમાં જીતે છે, દિલ્હીની એજ્યુકેટેડ લોકો છે, જાગૃત લોકો છે, એમ જ તો નહીં જીતતા હોય, કંઈક તો દિલ્હીની જનતાએ જોયું હશે ને બીજી વાર ચૂંટ્યા હશે. હવે રહી વાત ગુજરાતની ને, તો ગુજરાતમાં પણ આ જે વચનો છે ને એ સામાન્ય અને મધ્યમ વર્ગને તો અસર કરવાના છે. મેં પહેલાં જ કીધું કે જે મહિલાઓ ટીકી લગાવે છે ને છાયામાં બેસીને, પંખામાં બેસીને લગાવે તો એમને કોઈ વાંધો હોઈ શકે નહીં. એટલે આજે બી વચનો આપ્યા છે, વીજળીને લઈને હોય, આરોગ્યને લઈને હોય ને શિક્ષણને લઈને હોય, તો એ તમામ વચનો છે એ જાહેર જનતા ધ્યાને લેશે અને એની અસર ચોક્કસથી પડશે.
હવે આમ આદમી પાર્ટીની વાત નીકળી જ છે તો તમારી ઉપર જ્યારે હુમલો થયો હતો એ પછી તમે સતત ચર્ચામાં હતા અને એવું કહેવાતું હતું કે તમે રાજકીય પાર્ટી જોઈન કરશો, અને ત્યારે એક વાત એવી પણ આવી હતી કે તમે કદાચ આમ આદમી પાર્ટી જોઈન કરો. હવે તો ચૂંટણી એકદમ સામે આવી ગઈ છે અને તમે હજી સુધી કોઈ પાર્ટીમાં જોડાયા નથી.
મારા મતે રાજકારણ છે ને એક એક ગંદો સમુદ્ર છે, બહુ વિશાળ છે. હવે એમાં થોડી ઘણી ચોખ્ખાઈ આવે તો પછી ત્યારે ત્યારનું વિચારાય. પણ અત્યારે એક એવો માહોલ છે કે બધા પાર્ટીઓ પોતપોતાનું જોર લગાવે. ત્યારે જ્યારે હુમલો થયો ત્યારે ખાલી માત્ર આમ આદમી પાર્ટી નહીં, બીજેપી હોય, કોંગ્રેસ હોય, તમામ કાર્યકર્તાઓ, એમએલએ આપણને મળ્યા હતા, આપણને સહકાર પૂરો કર્યો હતો. પણ વસ્તુ એવું છે કે આમ આદમી પાર્ટી ઉગતી પાર્ટી છે, તો એમના જે કાર્યકરો છે એ વધારે સપોર્ટમાં હતા. બીજેપી છે એ વેલ એસ્ટાબ્લિશ પાર્ટી છે, કદાચ એમને એવું લાગતું હોય કે આપણે એસ્ટાબ્લિશ થઈએ, આપણને કોઈની કંઈ જરૂર પડતી નથી, ઓછી જરૂર પડે છે, એટલે એમના તરફથી થોડાક ઓછા પ્રયાસો હતા. પ્રયાસો તમામ તરફે થયા છે અને એ ઘટનાનું રિઝલ્ટ બી આપણે જોઈએ ને તો એમાં જે બી સંડોવાયેલા લોકો હતા ને એ તમામના ટ્રાન્સફર થયા છે. જો ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી હોય, ભ્રષ્ટાચાર નાબૂદ જ કરવો હોય તો એ ટ્રાન્સફર શું કરવા, સસ્પેન્શન કરીને ઘરે કેમ ન બેસાડીએ? પુરાવા તો હતા જ.
તમામ મીડિયામાં પુરાવા ચાલ્યા હતા. તો જો પુરાવા ચાલ્યા તો એમને ઘરે કેમ ના બેસાડ્યા? ટ્રાન્સફર કરીને અલગ અલગ જગ્યાએ મૂકી દેવામાં આવ્યા. એનો મતલબ એવો થયો કે અહીંયા સુરતમાં રહી હપ્તા રાજ ચલાવ્યું, પૈસા ભેગા કર્યા, હવે ટ્રાન્સફર થઈને બીજી જગ્યાએ ગયા ત્યાં વાપરશે. એનો મતલબ તો એવો જ થયો ને.
તમે એમ કહો છો કે રાજકારણ જે છે એ એકદમ આમ ગંદુ ક્ષેત્ર છે, પણ તમે જુઓ કે મહાભારતના સમયથી રાજકારણ જે છે એ હંમેશા ખટપટ અને કાવાદાવાનું ક્ષેત્ર જ રહ્યું છે. અને ભગતસિંહે તો એવું કહ્યું છે કે જે યુવા રાજનીતિમાં રસ નથી લેતો એ યુવા નથી. એટલે આ જે છે એ કાજળની કોઠડી જ છે. એમાં એમાં ક્યારે આમ શાંત અને ચોખ્ખું પાણી તો હોતું જ નથી. એમાં લોકો જાય અને પોતાના પ્રયાસ કરે, પછી જયપ્રકાશ નારાયણ હોય, ભગતસિંહ હોય કે બીજા કોઈ પણ હોય.
રાજકારણ એ અત્યંત અનિવાર્ય છે ને ભગતસિંહને તો મારા અંગત રીતે મારા ગુરુ માનું છું. વસ્તુ એ છે કે રાજકારણ અત્યારે હાલ એટલું ગંદુ છે ને રાજકારણની પબ્લિકમાં ઇમેજ બહુ બહુ ખરાબ છે. હું એક
એ વર્ષોથી એવી રહી છે. તમે જુઓ, ઓગણીસો ને એંસીમાં પણ આ જ હતું અને ઓગણીસો સિત્તેરમાં આવું જ હતું.
હાજી હાજી ચોક્કસથી એનું ઉદાહરણ પણ છે. આપણે હાર્દિક પટેલ જ છે જે પાટીદાર સમાજમાંથી જ આવે છે. તો પહેલાં એક આંદોલન લડ્યા, પછી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા, પછી બીજેપી પાર્ટીમાં જોડાયા અને ઘણી બધી જગ્યાએ પાટીદારોમાં અને અન્ય સમાજમાં પણ રોષ જોવા મળે છે. એટલે પાર્ટી એટલે પોલિટિક્સ કરવું તો પણ પ્યોર પોલિટિક્સ કરવું ને એ અનિવાર્ય છે. અને પ્યોર પોલિટિક્સ હાલ મને કોઈ જગ્યાએ દેખાતું નથી. હા, ભવિષ્યમાં એવું પ્યોર પોલિટિક્સ દેખાય. હરેક વ્યક્તિ જ્યારે પોલિટિક્સમાં જોડાય ને ત્યારે એની એક એવી ઈચ્છા હોય કે સમાજ માટે કામ કરવું છે, રાષ્ટ્ર માટે કામ કરવું છે. પણ જ્યારે પોલિટિક્સમાં આવ્યા પછી આ બધાના રંગરૂપ બદલાતા હોય છે. હાલ ટ્રાયલ વર્ઝન ઉપર ઘણા બધા નવા ચહેરાઓ આ વખતે ઉમેદવારી નોંધાવી છે, લડવાના છે, ચૂંટણી લડીને આવવાના છે, આવશે, લડશે, જોઈશું કે શું એમના વિચારો પણ આ જ રીતે રાજકારણીઓની જેમ બદલાય છે કે ક્રાંતિકારી વિચારો રહી છે, એટલે એ જોવું રહ્યું.
પણ આમાં એક વાત એવી છે કે તમે એક્ટિવિઝમમાં તો છો જ, બરાબર? સોશિયલ રિફોર્મ તમારો એક મુખ્ય એજન્ડા છે. હવે એક વસ્તુ એવી છે કે તમે રાજકારણમાં ન પડો એનો મતલબ એવું નથી કે રાજકારણ તમારામાં નહીં પડે. કોઈ પણ માણસ જ્યારે જાહેર જીવનમાં હોય ત્યારે એમની ઉપર રાજકારણ પડે. જે તમારી ઉપર જે હુમલો થયો અને પછી આખી ઘટના થઈ એને પણ રાજકારણના એક દ્રષ્ટિકોણથી જોવામાં જ આવતો હતો, બરાબર ને? એટલે તમને એવું લાગે છે કે આજે નહીં તો બે વર્ષે કે પાંચ વર્ષે કે દસ વર્ષે કદાચ તમારે સક્રિય રાજકારણમાં જવું છે કે જવું પડશે?
મેં કીધું ને કે રાજકારણમાં જવું એ અત્યંત અનિવાર્ય છે. હું જો યુવાઓને કહેતો હોય કે રાજકારણમાં જોડાવવું જોઈએ તો હું કેમ ના જોડાઉં? અને બીજી વાત પણ એવી છે કે જો અંગૂઠા છાપ અને અભણ લોકો જોડાઈ જોડાઈને નેતા બનીને બેઠા હોય ને, એક સૌથી મોટું દુર્ભાગ્ય કે આઈએસ ને આઈપીએસ અભણ લોકોને સલામ ઠોકતા હોય, તો એની કરતાં તો હું બીએ બીકોમ એલએલબી છું અને હમણાં મારો અત્યારે અભ્યાસ પણ ચાલુ જ છે, બરાબર? તો વસ્તુ એ છે કે હું એજ્યુકેટેડ છું, મારામાં લાયકાત છે અને ભવિષ્યમાં રાજકારણમાં જો એક સારી દ્રષ્ટિ હોય, સારી દ્રષ્ટિકોણ હોય તો એના સાથે જોડાવામાં કંઈ વાંધો નથી અને હું પણ વિચારીશ, એમાં કોઈ મોટી વાત નથી.
બરાબર છે. બીજી, તમે હમણાં હાર્દિક પટેલનો ઉલ્લેખ કર્યો, બરાબર? હાર્દિક પટેલ ભાજપ સામે આંદોલન કર્યું અને અત્યારે ભાજપના ઉમેદવાર તરીકે વિરમગામથી લડે છે. તમે આમ હાર્દિક પટેલના ગ્રાફને કઈ રીતે મૂલવો છો?
હું હાર્દિક પટેલના હવે પોતા પોતાની અંગત વિચારસરણી હોઈ શકે, એમાં કોઈ આપણે કોઈને ના ના પાડી શકીએ. અનામત આંદોલન ચાલ્યું, પછી દસ ટકા અનામત મળ્યું, તમામ વર્ગોને, તમામ સમાજને મળ્યું, આ બહુ સારી વાત છે. એ પછી હું સામાજિક દ્રષ્ટિકોણથી વાત કરું છું, મારા અંગત દ્રષ્ટિકોણથી નહીં. સામાજિક દ્રષ્ટિકોણથી જો હું વાત કરું તો લોકોની મનમાં એ જ ભાવના હોય છે કે ભાઈ સમાજના નામે લડ્યા, પછી આ પાર્ટીમાં ગયા, પછી પેલી પાર્ટીમાં ગયા. પણ એ એમની એક અંગત વિચારણાસરણી વિચારસરણી છે હાર્દિકભાઈની કે કયા પાર્ટીમાં જોડાવું, કઈ પાર્ટીમાં ના જોડાવું.
અને બીજી તમે વાત કરી કે હાર્દિક પટેલે એ પણ વાત કરેલી છે કે ઈડબ્લ્યુએસ અનામતથી ઘણો ફાયદો થયો છે અને પાટીદાર સમુદાય જે છે એ આ વખતે મજબૂતીથી ભાજપની પડખે છે.
મને એ જ નથી સમજાતું કે જો આંદોલન છેડ્યું હતું ત્યારે ભાજપ સરકારની સામે જ હતા, બરાબર? એટલે મને એ પણ વાંધો નથી કે પાટીદાર સમાજ ભાજપની સાથે હોય, બરાબર? ભાજપ એક સક્ષમ પાર્ટી છે, પણ વસ્તુ એ છે કે એ ઈડબ્લ્યુએસ તો મળી ગયું, બાકીની સુવિધાઓનું શું? આરોગ્ય છે, શિક્ષણ છે, પાણી પૂરતું છે, વીજળી છે, નથી, બરાબર? તો એ પણ જોવું અનિવાર્ય છે. હવે શિક્ષણ લેવા માટે તો સ્કૂલોમાં જવું પડશે ને, એમાં પછી યોગ્ય લાયકાત મળશે, પછી રિઝર્વેશનનો લાભ મળશે, પછી નોકરી મળશે. તો શિક્ષણ તો ફ્રીમાં હોવું જોઈએ. મારો છોકરો છે, ભવિષ્યમાં મોટો થશે, એકથી આઠનું જે બેઝિક શિક્ષણ છે એનું બર્ડન મારી ઉપર આવે, એની કરતાં સરકાર એનું એજ્યુકેશન આપે તો એમાં શું શું ખોટી વાત શું છે? સરકારે એનું એજ્યુકેશન લેવું જોઈએ અને એ મારો અધિકાર છે. સવારે હું ઉઠું, બ્રશથી લઈને બીજા દિવસના ફ્લશ સુધી તમામ વસ્તુઓમાં હું ટેક્સ ભરું છું. અત્યારે ખાણીપીણીમાં પણ ટેક્સ લાગી ગયો છે, હજાર રૂપિયાનું બિલ ભરે તો બસો રૂપિયા સરકાર લઈ જાય છે. તો વસ્તુ આ છે કે જો હું તમામ વસ્તુઓમાં અત્યારે ટેક્સ ભરી રહ્યો છું તો ડેવલપ કન્ટ્રીમાં જુઓ તમે, ફ્રેન્ચ હોય, યુએસએ હોય, યુકે હોય, ત્યાં તમામ શિક્ષણની જવાબદારીઓ તો લે છે, પણ શિક્ષણ લીધા પછી જો એ વ્યક્તિને રોજગાર ના મળે તો રોજગાર ના આપે તો બેરોજગારી ભથ્થું આપવાની પણ જવાબદારી સરકાર લે છે. તો આ સુવિધાઓ અહીંયા કેમ નહીં? અહીંયા પણ મળવી જોઈએ.
બીજી કે તમારા જેવા યુવાનો છે એમણે જ્યારે જન્મ્યા અને સમજણા થયા ત્યારથી આ રાજ્યમાં ભાજપની સરકાર જોઈ હશે, બરાબર? તો તમારા જેવા યુવા કે યુવતીઓ અન્ય કોઈ પાર્ટી વિશે અને આ એક જ પોલિટિકલ પાર્ટી જ્યારે શાસનમાં હોય તો એ આમ એના વિશે શું વિચારતી હોય છે?
હું એવું વિચારું છું કે હાલ આપણે અહીંયા કેવો સિનારીઓ છે કે મને એક છોકરી ગમે છે, બરાબર? એ છોકરી ગમે છે, છોકરી સારી છે, પણ એનો ભાઈ છે એ બુટલેગર છે, એના એના પપ્પા છે એ બે નંબરના ધંધા કરે, રેતી ખનનના ધંધા કરે. તો છોકરી ગમે છે તો એના ભાઈને ગમાડવાનો, મારા સસરાને ગમાડવાનો, એવું નહીં. છોકરી ગમે છે, છોકરી યોગ્ય છે. એટલે આ લોકો અત્યારે એક છોકરી મતલબ એક વ્યક્તિના નામ ઉપર ચરી ખાઈ રહ્યા છે. એ વ્યક્તિ સારી છે પણ ગુજરાતનું શું?
ગુજરાતમાં એવો કોઈ હોદ્દેદાર ખરો કે જે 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 ભ્રષ્ટાચાર ના કરતો હોય? અને અત્યારે તો એવી એક એક ભ્રષ્ટાચારની એ લેવલ સુધી ચરમસીમા છે કે તમે તમારા પહેલાં એવું હતું કે ખોટા કામ કરવા હોય, પહેલાં બે હજાર ચૌદ પહેલાં સીએમ આપણા નરેન્દ્ર શ્રી મોદી હતા, બરાબર? તો એ પહેલાં એવી સિસ્ટમ હતી કે ખોટા કામ કરવા હોય તો થોડા ઘણા આપવા પડે તો તમારું કામ થઈ જાય. હવે એ સિસ્ટમ છે કે ખોટું હોય કે સાચું હોય તમે આપો પછી જ કામ થાય, બાકી કામ પેન્ડિંગ પડ્યું રહે. તો આ સિસ્ટમમાંથી બહાર નીકળવા માટે એક એવું નેતૃત્વ ગુજરાતને જોઈએ છે. સેન્ટ્રલ લેવલે તો જે હોય તે, ગુજરાતને એક એવા નેતૃત્વની જરૂર છે, ઈમાનદાર નેતૃત્વની જરૂર છે જેનો કંટ્રોલ હોય. હાલ આખું ગુજરાત એ બેમાની અને અધિકારશાહીમાં જતું રહ્યું છે. આ બાબુરાજ બની રહ્યું છે. નેતાઓ અને અધિકારીઓની મિલી ભગત ચાલુ થઈ ગઈ છે. અને જો એમાંથી બહાર નીકળવું હશે ને તો ગુજરાતની જનતાને એક સારું નેતૃત્વ ગુજરાત લેવલે જોઈશે, જોઈશે ને જોઈશે જ.
તો એક આ સવાલ તમને પૂછી શકું કે તમને આ એક જનરલ સવાલ છે આમ કે શું ચિત્ર આ વખતે ચૂંટણીના પરિણામોનું તમને દેખાઈ રહ્યું છે?
ચૂંટણીના પરિણામનું ચિત્રનું જોઈએ ને તો એક ગુજરાતની જનતામાં એક છબી એક ફિક્સ થઈ ગઈ છે. પણ મને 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 હજી બી એ જગ્યાએ વાંધો છે. હું ગુજરાતની જનતા હતી એ વાંધો નોંધાવીશ, કારણ કે એક છબી ફિક્સ કરીને ના રાખો. તમે પાર્ટી પોલિટિક્સમાંથી બહાર આવો. હંમેશા આપણે શું જોયું છે કે કમળનું નિશાન જોયું, પંજાનું નિશાન જોયું, સાવરણાનું નિશાન જોયું, મત આપીને આવતા રહ્યા. કેમ ભાઈ? ઉમેદવારોના નામ તો વાંચો. એ ઉમેદવાર તમારા મત વિસ્તારમાં કેટલી વાર દેખાયો એ તો જુઓ. એ ઉમેદવારને ના તો તમે ઓળખો છો, ના જાણો છો. પછી શું થશે? એને મત આપીને નિશાન જોઈને મત આપીને આવતા રહેશો. પછી પાંચ વર્ષમાં એ મિસ્ટર ઇન્ડિયા હશે, દેખાશે પણ નહીં તમને. તો એ શું કામ તમારા કરવાનું છે? એટલે એક છબી ઉપર કદાચ બહુમતની સરકાર બની જશે, પણ મારી જાહેર જનતાને વિનંતી છે કે એક છબી ઉપર મત ના આપો. એક સબળ નેતૃત્વ ગુજરાતનું કરી શકે ને એવા વ્યક્તિને જરૂર છે. નહીં તો આવનારા પાંચ વર્ષ સુધી જેમ અત્યારે આપણે પીસાયા ને અધિકારીઓ રાજમાં, બાબુ રાજમાં, ભ્રષ્ટાચારમાં, બેઈમાનીમાં, એમ હજી પાંચ વર્ષ પીસા પીસાવાનું રહેશે.
આ સબળ વ્યક્તિત્વ તમને કયું દેખાય છે આમ અલગ અલગ પાર્ટીઓમાં?
બધાને ખબર છે, જો બીજેપીની વાત કરીએ તો નરેન્દ્ર મોદી, આપની વાત કરીએ તો અરવિંદભાઈ કેજરીવાલ, કોંગ્રેસની વાત કરીએ તો રાહુલ ગાંધી. તમામ પાસે નેતૃત્વ છે, પણ એ નેતૃત્વને જોઈને શું કરવા મત આપવાના? નેતૃત્વને છોડો, તમારા લોકલ ઉમેદવારને જુઓ, લોકલ કેન્ડિડેટને જુઓ. હું તમને હું કહું, હું તો અહીંથી પણ કહી કોને મત અપાય. વરાછા વિધાનસભામાં અલ્પેશભાઈ કથિરિયા ઊભા છે, આમ આદમી પાર્ટીમાંથી ઊભા છે, બરાબર? પછી મહિપતસિંહ ચૌહાણ કદાચ ઓળખતા હશો તો એ અપક્ષમાંથી ઊભા છે, તો એમને કેમ મત નહીં? જો એ લોકો રાજકારણમાં નહોતા તો પણ સબળ રીતે જાહેર જનતાનો અવાજ ઉઠાવ્યો છે, લડ્યા છે, જાહેર જનતાને ન્યાય અપાવ્યો છે, જરૂર હતા ત્યાં અડીખમ ઊભા છે. તો આવા લોકો જ્યારે રાજકારણમાં હશે તો જનતાનું કેટલું કામ કરશે? આ સ્વાભાવિક વાત છે. તો એમને મત મળવા જોઈએ. કાલે ઉઠીને આપણને ઓળખતા પણ ના હોય એને ઈવીએમ પાસે જઈને મત આપીને આવતા રહીએ ને તો એ આપણું કંઈ પણ કલ્યાણ કરી દેવાના નથી. એના સાત પેઢીનું કરશે, પાંચ વર્ષમાં તમારું કંઈ નહીં કરે.
તમે અમારી સાથે વાત કરી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા મેહુલભાઈ બોઘરા, તેજસ વૈદ્ય, બીબીસી, સુરત.